અલ્યા, કોનું ડીજે કર્યું છે આજે?
હું કીધું રાજુ, ડીજે કા ડીજે તો પેલા પોર આપણે નતું કર્યું કરશનભાઈ નું, ઈવાનું ડીજે કર્યું છે આપણે.
અલ્યા ના લ્યા, કર સંન્યાન તો ડીજે કરાતું હે. પોરે વેઠવાડી હતી એને જ પોરે ગીત યાર કરતો તો પગે મારતો ઉપરતો નતો. આ ઓના ડીજે ના કરો, એને તો ગોમમાં કોઈ ગણતું નહીં, એને તો કોઈ બોલાવતું નહીં, એને તો આજુબાજુ ગોમડામાં કોઈ નહીં બોલાવતું. ને આપણે જ એક નવરાત્રીમાં બહાર જઈએ તો કર સંન્યાને જ થઈને લઈને આવી જોઈએ છે. બસ બીજું કોઈ તો બીજું કોઈ મળતું જ નહીં.
ભાવતાલ તો જોવું પડે ને.
એટલે નવરાત્રીમાં ભાવતાલ ના જોવાનો હોય. આખા ગામડામાં અલગ અલગ ગામડામાં એવો ડીજે હોય છે કે મક્કલ કોમ ના કરે, પગ તો ફટફટ ઉપર ના પેલા ડોલાનું જાણ હોય તાની ડીજે. એના કરતા પણ કમેન્ટીમાં લઈ લ્યો, આમ ફર્સ્ટ ક્લાસ પોણીના જેમ પૈસો વાપરી ગાલું.
ઓ તારી, એવું છે કે તારે તો એમ કર, તું મારા હાટે કમ્યુનિટીમાં આવી જા અને તને ખબર પડી જાય દૂધનું દૂધ અને પાણીનું પાણી હું છે, બરોબર? કેટલા ઘરના મૂકવાના આવે છે અને કેટલા ફાળો આપવાના આવે છે, બરોબર? એ તું જોઈ લે આ વખત.
અલ્યા ના લે, હું તો મજાક કરતો તો દિલ ઉપર લઈ લીધું. આપણે તો મોબાઈલની રિંગટોન ઉપર પગ ઉપડી જાય જબ્બર.